ધોરાજીથી મહત્વપૂર્ણ સમાચાર. ધોરાજીના જૂનાગઢ રોડ પર બની રહેલા બ્રિજના કારણે લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. નવા બની રહેલ બ્રિજના કારણે લોકોને પારાવાર મુશ્કેલી, કોન્ટ્રાક્ટરની મનમાનીને કારણે સ્થાનિકો થઈ રહ્યા છે પરેશાન. આજુબાજુના લોકોને તકલીફો થાય તેવું કોન્ટ્રાક્ટર અને લેબરોનું કહેવું છે. બ્રિજમાં કામ કરતા મજૂરો પણ સેફટી વગર જોવા મળી રહ્યા છે. તો બ્રિજના કારણે આજુબાજુના લોકો તેમજ દુકાનધારકોનો જીવ જોખમમાં છે. છેલ્લા ત્રણ મહિનાથી ચાલી રહેલ બ્રિજના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. સ્થાનિકો, વેપારીઓ અને રાહદારીઓમાં રોષ ભભૂક્યો છે. એટલું જ નહીં, કોન્ટ્રાક્ટરની મનમાની સામે રોષ, દુર્ઘટના થશે તો આખરે જવાબદાર કોણ એ સૌથી મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે.
તમારું નામ?
મારું નામ દિલીપભાઈ પટેલ છે.
દિલીપભાઈ, આજે આ કામ ચાલુ છે, શું કહેશો?
ત્રણ મહિનાથી આ કામ ચાલુ છે, પણ રોડ રસ્તાનું કાંઈ ઠેકાણું નથી અને મોટા મોટા ખાડા પડી ગયા છે, કોઈ વાહન હાલતા નથી અને અમને ધંધામાં બધાને તકલીફ પડે છે.
કેવી તકલીફ પડે
ધંધો કાંઈ ધંધો કાંઈ થવા દેતા નથી. આડા વાહન ઊભા રાખી દે પોતાના અને માથાકૂટું કરે બધા.
છે? કેવી તકલીફ પડે છે?
જોરદાર તકલીફ પડે છે, કોઈ ગ્રાહકને અંદર આવવા જ નથી દેતા બાજુ.
કોન્ટ્રાક્ટરો માથાકૂટ કરે કે મજૂરો?
કેટલા સમયથી તકલીફ પડે છે?
ત્રણ મહિના થયા, છેલ્લા એક ધારું સહન કરી છે અમે.
તમારી માંગણી?
રોડ રસ્તા હરખા કરે, સર્વિસ રોડ સારો કરે અને બધાને આવવા જવા દે તો અમારા ધંધા કામ ધંધા હાલે.
અત્યારે ડ્રાઈવર ડ્રાઈવર કાઢેલું છે અત્યારે?
ડાયવર્ઝન કાઢ્યું છે, પણ એ મજવડી થઈને કાઢ્યું છે. જમનાવડ મજવડી થઈને માખિયાળા નીકળવાનું, ત્યાંથી આવવાનું પાછું આવે.
ધંધામાં કેવી નુકસાની પડે છે?
ધંધામાં જોરદાર નુકસાની છે, કોઈ જાતના ગ્રાહક અહીંયા સુધી આવતા જ નથી.
તમારી માંગણી શું છે?
રોડ રસ્તા હરખા કરીને સર્વિસ રોડ આપે તો અમારા ગ્રાહકને બધા આવે અહીંયા સુધી, કોઈ વાહન આવી નથી શકતા.
તમે એને કામનું કયો, તમે એને કોન્ટ્રાક્ટરને કામનું કયો તો શું કરે?
તો આયા કર્યા રાખે બધી, પાંચ દીમાં આમ કરી નાખે ને પાંચ દીમાં.
તમે કીધું છે કોન્ટ્રાક્ટરને કઈ?
બધાએ કીધું જ છે, વેપારી બધા ભેગા થઈને કીધું છે.
તમે બધા વેપારી એસોસિએશન કોઈ પણ ધ્યાન નથી દેતા કોન્ટ્રાક્ટર.
આજ પંદર દી થયા, હજી કાંઈ થયું નથી.
કિશોરભાઈ વિનુભાઈ ચુડાસમા.
તો ભાઈ, કેવી તકલીફ છે તમને ચાલવામાં?
અરે, આ સવારથી સાંજ સુધીમાં આખા દિવસમાં ત્રણ ચાર વાર નીકળવાનું થાય. કામ ઉપરથી નથી થકાતું એટલું આ રોડ ઉપરથી હાલવામાં થાકી જવાય છે.
શું કહેશો, કેવી મુશ્કેલી પડે?
તો આ કામ ચાલુ કર્યું છે ગોકળ ગાયની ગતિએ, ક્યારે પૂરું થાય એનું હજી કાંઈ નક્કી નથી.
ચોમાસું તો શું તકલીફ?
ચોમાસું આવતા તો અહીંયાથી લોકોને નીકળવાની નીકળી જ નહીં શકે.